ઓય, ડાન્સ કરે છે અત્યારે. તડકો લાગે, સમજણ નથી પડતી. Hello guys, welcome to new vlog. આજે અમે જવાના છે ફેફસી ખાતા ખાતા કંઈક JCB ભરવા. આ ફાઇન સલે બધો છે કૂવો કમી મુરમ લ્યાન છે ટ્રેક્ટર ને એવું. અમે જઈએ છે અને આ મિત્રો શું કરે છે એ ખબર નથી. અય, શું કરો? ફોન જોવે છે. આ ફેફસી ખાય છે અને અમે જઈએ છીએ. ચાલો આપણે મિત્રો, આ ટ્રેક્ટર ફેરા નાખવા આવી ગયું છે અને બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે વાગવા 1 વાગે છે અત્યારે. અને એ કેવું છે? સારું કે? એના શું આવું નાઈ છે ભાઈ, હું નાઈ છે. અને પેલા ટ્રેક્ટર ફેરા નાખે છે. તે બુદ્ધિ બ્લોગ ઉતારું છું ના આઈસે આઈસ્યો એ પાણી આપવા જાય છે ટ્રેક્ટર વાળાને. અને પેલપા ચાલે છે JCB. તે ચાલો તમને દેખાડ દઉં. મિત્રો, આ ચાલે છે JCB. અને આ આઈસીને આ પાણી ભરીને આવ્યો ઠંડુ નળો છે ધુવો. અને આ ટ્રેક્ટર એક આવી રહ્યું છે બીજું, તમને દેખાડી દઈએ ઝૂમ કરી. મિત્રો, આ ટ્રેક્ટર આ છે. હે, વીડિયો તે પેલો નાહી ગયો.
પેલો આજુકનો છે.
મિત્રો, આ બંને એક ટ્રેક્ટર આ છે અત્યારે.
ઓય, ચાલ આપણે બોટલા પોટલી.
મિત્રો, આફા ભરવાનું કામ ચાલુ છે ટ્રોલીમાં ટ્રેક્ટરની. મિત્રો, આફા એક ટ્રેક્ટર આવ્યું છે ભરવા. પેલું આપણે આવ્યું હતી. હજુ નહીં આવ્યો લા. આવે છે, આવે છે. મિત્રો, એટલેથી ખોદી ખોદી ભરે છે. ટ્રેક્ટર પડે છે અને આપણે એક સૌરાષ્ટ્ર ટ્રેક્ટર આવ્યું છે, દેખવા આવે છે અત્યારે. મિત્રો, હા તો હા તો મજા આવે કે આવે છે. રિવર્સ અમને રિવર્સ કરે છે.
દેખાય ટોપા ટોપા.
ટોપા દેખાય નહીં, આ વીડિયો ચાલે. અને પેલ પાસે JCB આગળ તો પેલો મેસી વાળો આવ્યો કલા નહીં?
આવે નહીં તે.
હા છે.
અને ટ્રેક્ટર આવ્યું છે સ્વરાજ. આ છે, જાય છે ટ્રેક્ટર. હો હો. આ છે ટ્રેક્ટર જાય છે. એક ટ્રેક્ટર આગળ જાય છે, આ પાછળ છે. અને હજુ એક ટ્રેક્ટર મુરમ ભરવા માટે ઊભો રહી છે. હેલો મિત્રો, અમે આવી ગયા છે અત્યારે સોંયે. બહુ તડકો લાગે છે. કેવું ધુમાર કમ્પ્લીટ કરની દોત કાઢે છે ઈ. નવા નવા છે એટલા માટે ટ્રેક્ટરમાં જાય. અને આ પછી અમુક લોકો આખોની JCB બેન છે. દેખાય જો, હા, એ દેખાય નહીં આમ બુસટ એવું હરખું છે એમ છે. તો ચાલો, રીલ બનાવવા આપણું અહીંયા કી છે. ચાલો, આપણે હવે બનાવશું એમની રીલ. ચાલો. ઓય. અત્યારે જાય છે ટ્રેક્ટર. અને અત્યારે આવે છે પાછળ JCB, એમની પણ આપણે રીલ બનાવી લઈએ. મિત્રો, આપણે આલેખથી બ્લોગ ચાલુ કર્યો અને ટ્રેક્ટર અત્યારે નાહી જશે અને અમે આવી જશે હવે ઘરે. અને મિત્રો, તો હા, તેલ પણ ચડીને તેલ ચડે છે આજે અમારા ગામમાં બે ઠેકોને, એક ઝાબમાં અને એક અમારા ગામમાં તેલ ચડે છે. તે ચાલો, આપણે હવે જઈએ ઘરે. કૃષ્ણાભાઈ શું કરે, આપણે જઈએ. મિત્રો, આ રહી અમારી ગાડી. અને અત્યારે પથ્થર જે રેતી ચોપડતેલા ચોટી જાય એમ કરે. કૃષ્ણાભાઈ અત્યારે શું કરે ખબર નથી. અને આ બની છે ચકલાને બેસવા માટે પિંજરું, દેશી પિંજરું. અને આ ભાઈ છે ઊંઘી ગયા કે શું? અમે પણ અમને ટ્રેક્ટર ના ગયેલા, અમે ના આવ્યા. તો ઠંડો ઠંડો વાયરો ખાય કે ગરમ ખાય? ઠંડો વાયરો. તો મિત્રો, આ બ્લોગ કેવો લાગ્યો હોય તો એ કોમેન્ટ બોક્સમાં આપણે જણાવી દેજો. અને પાછા હવે આપણે કંઈક મળશું નવા બ્લોગમાં. ચાલો મિત્રો.